અંકલેશ્વરના ગંભીરા બ્રિજ સાથે જોડાયેલ એક ઘટનાએ ગુજરાતભરના લોકોના હૃદયને છૂવી લીધું છે. આજથી દસ દિવસ પહેલા અંકલેશ્વર નજીક ગંભીરા બ્રિજ ધરાશાયી થવાના ઘટના સમયે એક ટેન્કર અડધી સ્થિતિમાં બ્રિજ પર લટકી ગયું હતું, પણ આજે દસ દિવસ પછી પણ આ ટેન્કર ત્યાં જ લટકતું રહ્યું છે અને તેના માલિકની સ્થિતિ દયનીય બની છે. આ ટેન્કર અમરેલી જિલ્લાના વતની રમાશંકર ઇન્દ્રાબહાદુર પાલની શિવમ રોડ લાઇન્સ કંપનીનું છે. તેઓના આરોપ છે કે અનેકવાર સ્થાનિક તંત્રને અનેક રજૂઆત કરવામાં આવી હોવા છતાં હજુ સુધી કોઈ અસરકારક પગલાં લેવાયા નથી. ટેન્કર લટકેલું હોવાથી ન માત્ર તેમની કમાણી અટકી ગઈ છે, પરંતુ રૂપિયા પિસ્તાલીસ લાખની લોનના ઈએમઆઈ ભરવા માટે પણ હવે તેઓ સંઘર્ષ કરી રહ્યા છે. દર મહિને એક લાખ રૂપિયાની જતમાર્ત વળતરને લીધે તેઓ હવે દેવામાં ફસાઈ ગયા છે. માલિકની મનોદશા એવી છે કે તેમણે ટ્વીટ અને સોશિયલ મીડિયા મારફતે પણ પોતાની વ્યથા વ્યક્ત કરી છે, પરંતુ એ ટેન્કરને હટાવવાનો કોઈ સુનિશ્ચિત કાર્યક્રમ હજુ સુધી જાહેર થયો નથી. આ ઘટના રાજ્યમાં તંત્રના પ્રતિક્રિયા પર ગંભીર પ્રશ્નચિહ્ન ઊભું કરી રહી છે. હવે જોવાની વાત એ છે કે જ્યાં સુધી આ ટેન્કર લટકતું રહેશે અને એની સાથે એક નાના વ્યવસાયીનું સપનું પણ લટકતું રહેશે ખરું?
પણ આજે અગિયારથી બાર દિવસ જેવું થઈ ગયા છે. હું આનંદ પાસે, આનંદ કલેક્ટર સાહેબ પાસે, આનંદ આપણે આકલાવ મામલતદાર અહીંયા પાસે, એના પછી બરોડા કલેક્ટરમાં, પાદરા મામલતદારમાં, બધી જગ્યાએ રજૂઆત આપી દીધું છે. હવે એ લોકો એવું કહે છે કે હું મારી રીતે બધું પ્રયાસ કરીને જોઈ લીધા છે, પાછું હું છતાં પ્રયાસ કરીશ, કઈ રીતે થાય. અત્યાર સુધી કોઈ હલ આવ્યું નહીં. હજુ મારી ગાડી લટકેલી જ છે, બધા નીચે રેસ્ક્યુ પટી ગયા છે. હવે
હવે તમારે શું તકલીફ અત્યારે શું છે?
મારે તકલીફ અત્યારે એવું છે, મારે એક લાખ રૂપિયાની ઈએમઆઈ છે મહિનાની. હવે વીમાવાળા એવું કે ગાડી પડે, આ ગાડીને કંઈ ભાંગી જાય તો હું પૈસા આપું, અને બેંકવાળા એવું કહે કે તમારે ઈએમઆઈ તો ભરવું જ પડશે. હવે મારે લાખ રૂપિયા લાવવાનું કઈ રીતે? પ્રશાસન આપશે કે પેલા ઇન્સ્યોરન્સવાળા આપશે કે મારે ઈએમઆઈ બ્રેક થાય કે ગાડી કાઢીને આપશે, એ જાણવા માંગુ છું સર. એ તો આ તો જો હું તો એના પાછળ ધક્કો ખાઉં છું. એક તો મારી ગાડી અટકેલી છે, મારા ડ્રાઈવર સેફ આવી ગયા, મારા મનમાં ઠીક લાગે. હવે પછી હવે એ લોકો મને કંઈ સાચું જવાબ આપતા નહીં, ક્યારે કરશે.
તો શું જવાબ આપે?
એક સાહેબ, એક અધિકારી મને એવું પણ કીધું હતું કે જ્યારે નવું બ્રિજનું ટેન્ડર પાસ થાય અને પછી ક્રેનો આવે ત્યારે તમારી ગાડી કાઢું. એ લોકો એવું મને કીધું, જો આપણે આણંદ કલેક્ટર સાહેબ સાથે વાત થઈ, એ કે હું મારી રીતે બધી રીતે જોઈ લીધું છે, હવે મને લાગતા નહીં તમારું ટેન્કર નીકળે, એવું કહેતા હતા.
કેવી રીતે કાઢશે એવું કંઈ કીધું?
નહીં નીકળે તો એ સાહેબ પ્રશાસન છે, વીમો પકડે, વીમાવાળાને કે ઇન્સ્યોરન્સ મારે ક્લેમ કરીને આપે, ટોટલ લોસમાં ગાડી આપી દે, તું વીમો કરી લઈશ, એ એને લખીને આપવું પડશે ને. વીમાવાળા એવું કહે છે જ્યાં સુધી કંઈ થાય નહીં તે સુધી આપણે કંઈ કરવા જવું નહીં. આજે રાતે, આજે વીસ તારીખ છે ને, આજે સવારે જુઓ તો પેલા હપ્તો કપાઈ ગયા, લાખ રૂપિયા એમ જ ગયા. ગાડી તો મારી દસ દિવસથી ઊભી જ છે. આ તો આવતા મહિને આવું થવાનું, એમાં તો બંધ થાય નહીં.